ચોમાસુ આવતા પુલ હતો એના કરતાં પણ વધારે હાલતમાં બિસ્માર બની ગયો છે રોડ રસ્તા રિપેરિંગ કામ માટે લાખો રૂપિયા ગવર્મેન્ટ દ્વારા ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે પરંતુ આ પુલ બિસ્માર હાલતમાં જજુમી રહ્યો છે છેલ્લા કેટલાક સમયથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે વાહન ચાલકો દ્વારા જાણવા મળ્યું હતું કે કેટલાક સમયથી આ રસ્તાની હાલત કફોડી જોવા મળી રહી છે તંત્ર દ્વારા આ મીઠા થરાદ હાઈવેના રસ્તાની સત્વરે કામગીરી કરવામાં આવે એવી વાહન ચાલકો સહિત સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા